શિક્ષકો દ્વારા પેન ડાઉન અને ચોક ડાઉન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આ આંદોલનમાં Surat પાલિકા સંચાલિત ચુમ્માળીસ શાળાઓને મતદાન કેન્દ્ર બનાવી મહામતદાન શરૂ કરવામાં આવ્યું. આ સાથે જ Surat સહિત અન્ય Gujarat ના શિક્ષકોની જૂની પેન્શન યોજનાનો ઉકેલ લાવવા નવ માર્ચના રોજ કેસરિયા કરીને ગાંધીનગર કૂચની તૈયારી કરવામાં આવી રહી છે. આ પહેલા પણ શિક્ષકો દ્વારા અન્ય પડતર પ્રશ્નોને લઈને આંદોલન કરવામાં આવ્યા હતા અને તેના પરિણામે સમાધાન પણ થયું હતું, પરંતુ તે સમયે પણ સમાધાન મુજબના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં ન આવ્યો.
સમગ્ર Gujarat ની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે ઓગણીસો છન્નુંથી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે ત્રણસો રોકડ સ્વરૂપે જે રજા છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં બેતાલીસો ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવે છે.
આજે સમગ્ર Surat શહેરની નગર શિક્ષણ સમિતિની ચુમ્માલીસ શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના સાડા ચાર હજાર કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલા પાંચ પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી, એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર Gujarat રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે Gujarat સરકારની અંદર જમા થશે અને Gujarat સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.
આજના મતદાન પ્રક્રિયાની અંદર Surat કોર્પોરેશનના ચારથી સાડા ચાર હજાર શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.
હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીનો પવિત્ર તહેવાર.